Rabies Free Ahmedabad City by twenty thirty Action Plan of Government of ઇન્ડિયાની ગાઈડલાઈન હેઠળ પહેલી જાન્યુઆરીથી એકત્રીસ માર્ચ સુધીમાં પાલતુ શ્વાનનું રજીસ્ટ્રેશન ફરજિયાત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની W W W dot Ahmedabad city dot G O V dot in website ઉપર હોમપેજ ઉપર ઇમ્પોર્ટ લિંકની નીચે ડોગ રજિસ્ટ્રેશન પર ક્લિક કરશો એટલે લોગિન મોડ્યુલ ઓપન થશે. તમારા નામ અને મોબાઈલ નંબર બાદ કેપ્ચા એન્ટર કરીને સેન્ડ ઓટીપી બટન પ્રેસ કરો, જેથી તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર તમને એક ઓટીપી મળશે. ઓટીપી એન્ટર કર્યા બાદ સબમિટ ઓટીપી પર ક્લિક કરશો એટલે વેરિફિકેશન પ્રોસેસ પૂરી થશે. ત્યારબાદ તમારી સામે એક ફોર્મ ઓપન થશે, જેમાં પાલતુ કૂતરાના માલિકની વિગતો, તેમના રહેઠાણની વિગતો, પાલતુ કૂતરાની વિગતો, તેના જરૂરી ડોક્યુમેન્ટ્સ વગેરે સાથેની વિગતો ભરો અને સબમિટ બટન પર ક્લિક કરીને પ્રોસેસ પૂરી કરો. ત્યારબાદ ઓપન થનારા પેજ પરથી ડોગ રજિસ્ટ્રેશન ફી માટે ક્લિક કરીને પેમેન્ટ કરો. પેમેન્ટ બાદ તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર એક મેસેજ મળશે. પેમેન્ટ બાદ તમે રિસિપ્ટ પ્રિન્ટ કરી શકો છો. જો રિસિપ્ટ તમે પ્રિન્ટ કરવા માંગો છો તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની W W W dot Ahmedabad city dot G O V dot in website ઉપર હોમપેજ ઉપર ઇમ્પોર્ટ લિંકની નીચે ડોગ રજિસ્ટ્રેશન પર ક્લિક કરશો એટલે લોગિન મોડ્યુલ ઓપન થશે. પછી એમાં લોગિન કરીને રીપ્રિન્ટ કરી શકશો. તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર તમને ઓટીપી મળશે, જે એન્ટર કર્યા બાદ સબમિટ ઓટીપી બટન પર ક્લિક કરી વેરિફિકેશન પ્રોસેસ પૂર્ણ કરો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જનહિતમાં જારી.